કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા આણંદની તુલિપ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલને BU પરમિશન ન હોવાથી કરાયો રૂપિયા 1 લાખનો દંડ. કરમસદ આણંદ મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ અને એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા આકસ્મિક લાંભવેલ રોડ ઉપર આવેલ ઝાયડસ હોસ્પિટલની પાછળ તુલિપ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની મુલાકાત લીધી હતી. મહાનગરપાલિકાની ટીમ દ્વારા તુલિપ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના કબજેદાર પાસેથી હોસ્પિટલના બાંધકામની મંજૂરી, મંજૂર થયેલ પ્લાન, BU પરમિશન ને ફાયર એનઓસી અંગે ચકાસણી કરતા તુલિપ હોસ્પિટલના કબજેદાર પાસેથી સક્ષમ ઓથોરિટી પાસેથી મેળવેલ પરમિશન ન હોવાથી મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા the Gujarat Provinces Municipal Corporation Act 1949ની જોગવાઈના ભંગ બદલ તુલિપ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલને વહીવટી ચાર્જ પેટે રૂપિયા 1 લાખનો દંડ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત તુલિપ હોસ્પિટલના સંચાલકોને દિન 10માં સક્ષમ ઓથોરિટી પાસેથી જરૂરી પરવાનગીઓ મેળવી રજૂ કરવા તથા ત્યાં સુધી આ બિલ્ડિંગનો યુઝ ન કરવા નોટિસ આપવામાં આવી છે. અન્યથા મહાનગરપાલિકા દ્વારા કાયદાની જોગવાઈને આધીન તુલિપ હોસ્પિટલ સીલ કરવામાં આવશે તેમ વધુમાં જણાવ્યું છે.